રામાયણમાં જ્યારે ભગવાન શ્રી રામને વનવાસ મળ્યો અને માતા કૈકેયીના લીધે થઈને બધું થયું, અને એમાં લક્ષ્મણજીને માતા કૈકેયી ઉપર ગુસ્સો આવ્યો અને માતા કૈકેયી વિશે ખરાબ શબ્દો વાપરતા હતા. તે વખતે ભગવાન રામે એમને કહ્યું હતું કે લક્ષ્મણ, માતા માટે આવા શબ્દો અયોગ્ય છે, જો તું આવું કરીશ તો હું તારો ત્યાગ કરીશ. જે માતાએ એમને વનવાસ આપ્યો એમને પણ સન્માનથી બોલાવવાનું આપણને આપણા ભગવાન શ્રી રામ શીખવે છે. પણ આજકાલ સાયબર ટ્રોલિંગ, બુલિંગ આવું ઘણું બધું થઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં કંઈ નથી ગમતું તો નીચે કમેન્ટ કરીને ગાળ લખી દીધી. ગાળો લખવી, હેટ આપવી બહુ કોમન થઈ ગયું છે. ઘણીવાર આપણે સોશિયલ મીડિયાની ભીડમાં એટલું ભૂલી જઈએ છીએ કે સામેવાળું વ્યક્તિ પણ કોઈનો ભાઈ છે, એ કોઈની બહેન છે, કોઈની દીકરી છે, કોઈનો દીકરો છે, એનો પણ પરિવાર છે. એમાં ઘણીવાર જે લોકો આજકાલના કહેવાતા ઇન્ફ્લુએન્સર્સ છે એમનો પણ વાંક છે. એ લાઇક્સ અને કમેન્ટને ફોલોઅર્સ માટે કંઈ પણ કરતા હોય છે, અશ્લીલતાની અને નગ્નતાની હદો વટાવી દેતા હોય છે. તેમ છતાંય આપણા ભગવાન આપણને શું શીખવે છે? એ તો કહે છે કે માતા કૈકેયીએ જે કર્યું એ બધું કર્યા છતાંય જો એમને સન્માનપૂર્વક બોલાવવા જોઈએ, કારણ કે માતા છે, સન્માનીય છે, મહિલા છે, તો પછી આપણે તો કોઈ પણ વ્યક્તિ હોય, ઓબ્વિયસલી ઘણીવાર આવા લોકો હોય તો એમનામાં જો તમે કમેન્ટ કરશો, એમને ગાળો આપશો તો એમનું એન્ગેજમેન્ટ વધશે અને વધારે પોપ્યુલર થશે. એના કરતાં એક સિમ્પલ ઓપ્શન આવે છે not interested, અથવા તો રિપોર્ટ કરી દો. પણ આવા લોકોને બહુ એન્ટરટેન કર્યા વગર, એમને ગાળો આપીને આપણને કંઈ નથી મળવાનું. સોશિયલ મીડિયામાં ગાળો દેવી ખૂબ સહેલી છે, સિમ્પલ છે, બહુ જ ઇઝી. નીચે ટાઈપ કરી દીધી, ગાળો આપી દીધી, પણ કેટલીક વાર સૂકા ભેગું લીલું પણ બળી જાય. કોઈ સારું વ્યક્તિ આ ટ્રોલિંગનો શિકાર થાય, જે વ્યક્તિ ખરેખર કંઈક સારું વિચારીને આવ્યો હોય એ આમાં હેરાન થાય. સમજદાર વ્યક્તિ તો બધું ઇગ્નોર કરશે, પણ ક્યારેક એમાં સૂકા ભેગું લીલું પણ બળી જાય છે.